જો એ ન ફસાણો હોય સવા ભગત કે તો એ બરોબર છે, નકર તો કે એ પાખડિયા જ કહેવાય ને. વિશ્વામિત્ર પારા 60-60 વર્ષના, 60,000 વર્ષના તપ કર્યા હોય અને એવા જો ફસાઈ જતા પછી એને શું સંતો પાખડિયા જ કે ને. તો જેમ છે એમ જ્ઞાનના ખુલાસા જ્યારે થયા ને તો આ બધી અંધશ્રદ્ધા એમ દૂર થઈ, નકર તો કાંઈક ને કાંઈક રહી જ જઈશ. અંધશ્રદ્ધા એવું તો હતી જ તે ને, અને હજી છે જ તે ને,
છે એમ તો જાય છે.
હજી છે જ તે. હજી આ અંધશ્રદ્ધા નથી. ગુરુ પૂજન કરવું, દક્ષિણા દેવું, આ બધી અંધશ્રદ્ધા જ છે. તમે શું બહાર નીકળ્યા? ગંગા સત્ય ચોખ્ખું કીધું કે અંતકરણમાં પૂજા વયસની આશા કરે અને હરિનો સંગ ન થાય. પોતે જો એવી આશા કરતો હોય કે મારું પૂજન થવું જોવે, મારી વાહ વાહ થવી જોવે, કોઈ દી એને હરિનો સંગ ન થાય. ભાઈ, ગુણ કોના ગવાય? હરિના ગવાય. ગુણ કોના ગાયા? હરિના ગાયા. બધાએ રામ કહો, કૃષ્ણ કયો, શંકર કયો, બ્રહ્મા વિષ્ણુ મહેશ, તો એના જાપ જપતા. એ કોઈએ કાંઈ બીજો લાવીને નહીં મૂક્યો. આ ગુણ તો હરિના ગવાય કે. હવે આ તો ગુણ આ દેહનો પૂંજાવાની વાતો થાય, આના દક્ષિણા લેવાની વાતો થાય. આ એવો આળહું થઈ ગયો છે, ઓલા બળદ ગયો અમુક હેઠ પકડે ને અઠેલા બળદ જેવો થઈ, કામ કરવું નથી. પછી શું કરવાનું? ખાવા પીવા જોઈશે એટલે બસ પૂંજાવું દક્ષિણા. આ ગુરુ ક્યાંય કોઈ શાસ્ત્રમાં નથી કીધું કે આવા ગુરુ હોય. અને જાય તો સદગુરુની જ બોલાય. આ તો હવે ઠીક છે, આપણે જે આવે ને મીઠાઈ જાય બોલવા, બાકી જાય સદગુરુની સત્યની જય હોય. એમાં નામ કોઈ ન આવે. બહુત નામ સંસાર મેં તાસે મુક્તિ નહીં. આદિ નામ ગુપત છે જાણે વિરલા કોઈ. એ આદિ નામ તો એક જ છે અને એની જ જય બોલાય. બાકી બહુ નામ તો ઘણાય છે અને એ નામથી ભવસાગર તરાય.
હા, હવે ના હોય.
કળે કાળ કેવળ નામ આધારા. તો આ કળયુગમાં કે નામનો આધાર પણ એ નામ, નિજ નામની વાત કરી. બધાએ આ નામની વાત નથી કરી. બધા જોરા એ નામ છે, નામ જ નથી. પછી નામ જ છે, નામ વિના ઠામ નહીં ઠાલો. ગીતામાં શ્રી કૃષ્ણે ગાયો, નામ વિના કોઈ કે ઠામ ઠાલો નહીં. પણ એ નામની વાત જ નથી કરી. ત્યાં નામ બોલાય એને અનામ થઈ જાય.
હા, ના.
એટલે જ કીધું ને નિરાજ મહારાજે, નામ રૂપ ગુણ નહીં અમારે કબૂ ન ધરો અવતાર.
અવતાર.
નામ રૂપ ગુણ જેવું કાંઈ નથી, ઘાટે છે. નામ રૂપ ના ગુણ ઘાટે છે. જીવ ઈશ્વરના માયા એ ઘાટે છે,
હા, એ ઘાટ.
એ ઘાટે જ છે. પણ કે આ 100 શબ્દ જે સવા ભગત કીધું ને, આનો સોયરો કીધું, 100 શબ્દનો આ સોયરો, આને સમજવો જોઈએ.
હા, એ સોયરો.
સમજેથી જલમ મરણ ભેં જાય કે નામ ઈ હું નથી, રૂપ ઈ હું નથી, ઈશ્વર ઈ હું નથી, ગુણય નથી, જીવય નથી, અક્ષરે નથી.
હા, એને સમજવો. હું નથી, ગુણ એ નથી, અક્ષરય નથી.
પછી આ ક્યાંથી હોય?
હા
કાંઈ નથી. આવી જો આ વાત કરી હોય ને તો એ જેમ સેમ જ્ઞાન કહેવાય, બરોબર ને?
હા, તો
અને તો એ ગુરુ મળ્યા પ્રમાણ કહેવાય ને. ગુરુ ગુરુ ઠેકાણે લટકાડતા છે કે ભાઈ આવે રાખજો ને આ પૂજા કરો ને દક્ષિણા દો, એટલે આપણું ગુજરાન હાલે, તમારે આટા ફેરાવે અત્યારે, બરોબર ને?
વાહ. હા હા.
તમને ગુરુના દર્શન થાય આવો એટલે. પણ મન નિરખે સદગુરુ આમાં.
પછી તો હા હા,
આવો તો આપણા સંતોએ કહી દીધું કે મન નિરખે સદગુરુ સામા. હવે ક્યારે સામા દેખાય? જ્યારે પોતે પોતાનું ભાન થાય છે.
એ જગદીશ જ્યોત અપાર, એનો પાર અપાર છે, એનો પાર પાર ન આવે.
હા, એ જગદીશ જોઈ અપાર અપાર છે, એનો કોઈ દી પાર ન આવે.
જગદીશ જોત અપાર. વાહ વાહ.
હા, જગદીશ જોઈ અપાર છે, એનો પાર આવે એવો નથી.
હા,
ગુરુ અત્યારે આશ્રમ જમાવીને બે જાય છે, બરોબર? એ આવો ને જાઓ ને ખાઓ પીઓ ને આનંદ કરો. આ બાપા તમારું જ છે ને કે હું ક્યાં કામે જાઉં છું, હું કાંઈ કમાણી કરતો નહીં, હું કામે જાતો નહીં, તમારું છે ને તમે ખાઓ અને આવો જાઓ.
જે કઈ ગુરુમન જે કઈ સમજણ આપતા હોય ને એ પોતે મટી જાય ત્યારે સામાન લાગે.
હા, થાય જ લાગે ને. તો પણ સમજણમાં એ જ છે ને, પોતાના મટવાની જ વાત થઈ ને આમાં.
મટવાની
હવે આ થઈને બેઠા ક્યાં મેળ આવે છે?
ગુરુ મટી જાય ત્યારે ઓલાને લાગે ને પછી.
તો લાગે ને.
હા, એમ ગારો હોય, ઘાટ મટી ગયા પછી ગારો રહે ને ઘાટ રહે ત્યારે કેવું ઘાટ? અરે કુબલા ઘોડે છે
આ કુબલા જેવું જ કરીને મૂક્યું છે.
કે ઘાટ હોય ઘાટ થાય છે.
હા,
આ છે ને દ્રષ્ટા કહેવામાં આવે.
હમ
એનો દ્રષ્ટા તો આ દેહનો દ્રષ્ટા, તમે જે કહો એનો દ્રષ્ટા જ છે, એ અલગ જ છે.
હમ
તો તમે પોતે ખોવાય ત્યારે મેળ પડે. ખોળનારો પોતે ખોવાય ત્યારે પોતાનો અનુભવ થાય. ખોવાઈ જાય પડે ત્યારે ને ત્યારે એ દ્રષ્ટા તો બારો જ રહે, એ આમાં આવે.
નોંધ આવે ને.
હા, એમ એ અનુભવ બારો જ રહે.
લાલી દેખને મેં અસલી ખુદ હો ગઈ લાલ.
હા, ખુદ વગેલા.
લાલી ગોતવા નીકળ્યો તો પણ ખુદ જ લાલ થઈ જાય, પછી શું ગોતવાનું રહ્યું? હે, એટલે જ કીધું ને કે તું ગોતે છે તું પોતે છો,
પોતે તો બસ,
એ તું પોતે છો, જે જે ગોતે છે તું પોતે છો, બીજું છે ને.
કારણ કે સ્વરૂપ બીજું કોઈ છે જ નહીં આ સિવાય.
વીંટોળ્યો જયારે વળ ખાઈ ગયો, વળ ખાઈ ગયો અને માંડ્યો દોડવા આડો નવળો, એ તો કંઈક ઉડાડે પૂળા બધું ઉડાડ મૂકે તો કોઈક સંત મળ્યા, ભાઈ કેમ આટલો અંદર તડામાર કરે? હું તો ગોતે? કે હું પવનને ગોતું. કે નહીં દેખાય, કે કારણ કે આ વળ ખાઈ ગયો, આ આંટે મૂકી દે,
તો તારું સ્વરૂપ ઓળખાય.
તું જ છો, વળ ખાઈ ગયો.
તું સર.
ઘડક થાય તો આપણે નથી, આપણે ઘણા વળ ખાઈ ગયા કે ભાઈ હું કોળે છું, હું કણબી છું, હું કાઠે છું, હું કુંભાર છું. એ તો આપણે એ વળ જ ખાઈ ગયા, આ નાતમાં વળ ખાઈ ગયા કે આ નાત ઊંચી કહેવાય ને આ નાત નીચી કહેવાય ને આવું બધું છે ને. શુદ્ધન બામણ ને વેશ્યન આ ઊંચ નીચ ને જાતમાં છે હલવાના, ત્યાં સુધી પોતાનું ભાન ન થાય ને.
ન થાય,
અને એ જાત મુકાઈ જાય, નથી કહેતા કે નાત જાત નહીં હરીના દેશમાં, તો હરીના દેશમાં જ્યાં પછી નાત જાત હોય ન હોય ને, તો અહીંયા કોઈ ઘાટ નથી.
ન હોય.
એટલે જ કીધું ને તન મન ધન જય અર્પણ કરીએ.
હા હા, એને ન બાળે એક પવન, એને હુકી ન હગે.
હા, એના પછી અહીંયા કાંઈ રહ્યા નહીં, બરાબર ને?
હા,
અને કાંઈ નથી ને એ કે તું છો,
તું સર
જ્યાં કાંઈ નહીં રહેતું ને, અક્ષરે નહીં રહેતું ને, એ તું છો, અક્ષરાતીત એ તું છો.
નથી આપી.
કે જ્યાં અક્ષરે નહીં રહેતું ને કાંઈ નહીં રહેતું, એ તારું સ્વરૂપ છે ને એ તું છો.
તો પછી આ એમ કહે કે ફલાણા મળદા બેઠા કર્યા, ઊભા થઈને જવાબ આપ્યો.
બોલો.
એ કયું મળદું? એ કયું મળદું?
હવે ગુરુ શરણે જાય, ગુરુ શરણે ગયો, આ શેષ સોંપી દીધું, પછી શેષ સોંપી દીધું, પછી આવા શિષ્યને ઉતારી લો, પછી જીવે બધું પડ્યું મેદાનમાં. આ તો એક વાણી આવે છે, એને કે કળાઈ એકા નહીં કોઈ.
હા
આ માથું હોય ને ત્યાં સુધી ઓળખાય, પછી નકરું ધડ પડ્યું હોય તો કે આને કળાઈ એકા નહીં કોઈ.
હા, પછી માથા વિના ધડ ઓળખ.
આ જે ઓળખાણ હતી એ તો આપણે વાંચી દીધી કે આ ફલાણો છે ને આ ઓલો છે ને એ ક્યાંય ઓળખાય ને આ સરનામું એક કહેવાય.
હમ
માથું લઈ લો પછી ઓળખાય નહીં તમને.
ઓળખાય? ઓલા ધર શું લે અહીંયા ટીંગાડ્યું હતું કે આ કોઈ આને ઓળખો છો? પણ કે માથા વિને કેમ ઓળખવું?
તો લખીરામને કહેતા કે આની સેવા કેમ કરવી, સેવા કેમ કરે છે એમ કહેતા ને, કારણ કે તમે શૂદ્ર કીધો છે, તો એમ કીધું ને.
હા.
અને આ શૂદ્ર જ છે ને, આ ચારે વર્ણના આપણા દેહમાં બતાવ્યા આ થૂલમાં.
હા, થોડો દેહમાં બતાવી એ રીતે વ્યાખ્યા આપી છે, બરાબર.
હા, વ્યાખ્યા આપી છે.
એ સમજો માણસે વ્યાખ્યા કરી છે, પગ છે એ શુદ્ર છે, પાતાળ છે.
શૂદ્ર છે. હા,
પછી આને પૃથ્વી કીધી, આ વૈશ્ય કીધા, આનો જ વ્યાપાર થાય.
એ છે કીધું. હા, ક્ષત્રિય કીધા.
આને ક્ષત્રિય કીધા, કે ત્રણે બસાવ. આને બામણ કીધા.
બામણ.
આ મસ્તકને બ્રહ્મ કીધું, બામણ કીધું મસ્તક.
વેદ વાંચે એ બામણ કહેવાય ને.
હા, વેદ વાંચે બામણ કહેવાય.
હા,
હવે અહીંયા મસ્તક હોંપી દીધું, એ જે હતું એ કાળમુખ આપણે હોંપી દીધું.
બસ એનો રૂપ.
પછી.